નમસ્કાર મિત્રો, આજે આપણે જાણીશું અઠવાડિયાના કપાસના ભાવ તારીખ સોળથી ઓગણત્રીસ સપ્ટેમ્બર અમરેલી માર્કેટ માટે. એક જ જગ્યાએ બધી જ માહિતી. ચેનલ ઉપર નવા હો તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી રોજે રોજ આવી માહિતી મળતી રહે. તો અમરેલી માર્કેટની વાત કરીએ મિત્રો, તો પખવાડિયા જણસીના ભાવ વીસ કોલીનો આ મુજબ રહ્યા હતા. તારીખ સોળ નવ પચીસ, નીચો ભાવ સાતસો અઠ્ઠાવન અને ઊંચો ભાવ સોળસો ચોવીસ અને તેરસો ને નેવ્યાસી ક્વિન્ટલ આવક રહી હતી. સત્તર નવ પચીસની વાત કરીએ તો આઠસો નીચો ભાવ, સોળસો પચીસ ઊંચો ભાવ અને સોળસો એકતાલીસ ક્વિન્ટલ આવક આવી હતી. અઢારસો અઢાર તારીખે આઠસો ને પાંત્રીસ નીચો ભાવ, પંદરસો બાવન ઊંચો ભાવ અને સોળસો ક્વિન્ટલ આવક કપાસની આવી હતી. ઓગણીસ તારીખે સાતસો નીચો ભાવ, પંદરસો પંચાવન ઊંચો ભાવ અને પંદરસો ને પંચાણું ક્વિન્ટલ આવક આવી હતી. વીસ તારીખે સાતસો વીસ નીચો ભાવ, પંદરસો પચાસ ઊંચો ભાવ અને સત્તરસો ને ત્રાણું ક્વિન્ટલ આવક આવેલી હતી. મિત્રો, બાવીસ તારીખે સાતસો ચાલીસ નીચો ભાવ અને પંદરસો વીસ ઊંચો ભાવ મળ્યો હતો. બાવીસો ને અગિયાર ક્વિન્ટલ આવક આવી હતી. ત્રેવીસ તારીખે સાતસો સાહીઠ નીચો ભાવ, પંદરસો એંસી ઊંચો ભાવ અને ચોવીસો ને અડતાલીસ ક્વિન્ટલ આવક આવેલી હતી. ચોવીસ તારીખે આઠસો ઊંચો નીચો ભાવ અને પંદરસો એકાવન ઊંચો ભાવ, પચીસો ને અઠ્ઠાવન ક્વિન્ટલ આવક આવેલી હતી. પચીસ તારીખે આઠસો ચાલીસ નીચો ભાવ અને પંદરસો દસ ઊંચો ભાવ, ત્રેવીસો બત્રીસ ક્વિન્ટલ આવક આવેલી હતી. છવ્વીસ તારીખે આઠસો રૂપિયા નીચો ભાવ, પંદરસો છત્રીસ ઊંચો ભાવ એક અને અઠ્યાવીસો ને એકવીસ ક્વિન્ટલ આવક આવેલી હતી. સત્યાવીસ તારીખે આઠસો નીચો ભાવ, ચૌદસો ને સત્તાવન ઊંચો ભાવ અને તેત્રીસો ને બે ક્વિન્ટલ આવક આવેલી હતી. અને ઓગણત્રીસ તારીખે સાતસો ને સિત્તેર નીચો ભાવ, ચૌદસો ને છોતેર ઊંચો ભાવ અને એકવીસો ને સત્તાવન ક્વિન્ટલ આવક આવેલી હતી. એટલે એમ માની શકાય કે ઓગણત્રીસ તારીખે કપાસની આવક ઘટી ગઈ છે. તો મિત્રો, આ હતી આખા અઠવાડિયામાં કપાસના ભાવ કેવા રહ્યા તે અંગેની માહિતી. ચેનલ ઉપર નવા હો તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવી જ માહિતી મળતી રહે અને અન્ય મિત્રોને પણ મોકલો, જેથી તેઓ પણ આવી માહિતી મેળવી શકે. Thank you for watching. જય જવાન, જય કિસાન.